શીતલ પટેલ. જી, હું આ ફોર્સ સાથે છેલ્લા 5 વર્ષથી જોડાયેલી છું અને આમાં જોડાવાનું કારણ મારા પપ્પાનું સપનું છે કે એનું સપનું હતું કે હું કોઈ ડિસિપ્લિન ફોર્સ સાથે જોડાવું, તો આજે એ સપનું મેં પૂરું કર્યું છે. જી, હું પોલીસમાં, મારું પોલીસ સ્ટેશન હતું યુનિવર્સિટી, ત્યાં બી મેં ફરજ બજાવેલી છે. અત્યારે હું કમિશનર ઓફિસમાં ફિંગરપ્રિન્ટ શાખામાં ફરજ બજાવું છું, તો ત્યાં બી હું અત્યારે ફરજ સારી રીતે નિભાવી રહી છું. મારા ફાધરનું સપનું હતું કે હું ફોર્સમાં જોડાઉં, તો પહેલું સપનું દરેક વ્યક્તિએ મા બાપનું પૂરું કરવું જોઈએ, પછી આપણા જે સપના છે અંતર્મનના, એ સપના માટે પછી મહેનત કરવી જોઈએ. તો બસ મારું સપનું અભિનય ક્ષેત્રમાં જોડાવાનું હતું, તો આજે એ પણ મારા મા બાપના સપોર્ટથી મેં એ સપનું બી પૂરું કર્યું છે. જી જરૂર. રણભૂમિ મૂવીમાં જે મારું પાત્ર છે એ લીલા નામનું છે ને લીડ રોલમાં હોય છે. એ નાનપણથી જ લીલાનું સપનું બી એવું હોય છે કે એના ગામને ભણી ગણીને આગળ લઈ આવે, દીકરીઓને ભણાવીને એને સારી બનાવે, તો એ જ ગામની મહિલાઓને આગળ લઈ આવે છે, ભરત ગૂંથણ કરતી હોય છે, એક એના ગામને ટુરિઝમ પ્લેસ બનાવે છે. નાનકડું એવું ગામ હોય છે પણ ખૂબ સુખી ગામ બનાવે છે અને દરેક દીકરીઓને ત્યાં જીપ ચલાવતા આવડે છે કે જે પર્યટન વિભાગમાં એ લોકો લઈને જતી હોય છે અને શાસ્ત્ર વિદ્યા પણ આવડતી હોય છે, શસ્ત્રો પણ આવડતા હોય છે. ખૂબ મજાનું ગામ હોય છે કે જ્યાં દીકરીઓ દરેક તરીકે સક્ષમ હોય છે. જી જરૂર. જોવા જાય તો બે પાસા અલગ અલગ છે. એક ડિસિપ્લિન ફોર્સ અને તમારી ગરિમા, તમારી ખાખી, તમારું જે ડિસિપ્લિનમાં તમે જીવો છો એ નોકરી બી અલગ છે. એ તમારે સેવા, સુરક્ષા અને શાંતિ બી તમારે કરવાની છે. અને અભિનય ક્ષેત્ર છે એક કિલકિલાટ બાળક જેવી વસ્તુ છે કે તમારું અભિનય એ લોકોને સુધી પહોંચાડવાનું હોય છે, લોકોની લાગણીઓ સાથે જોડાવાનું હોય છે, તો એ વસ્તુ પણ અલગ છે. રણભૂમિ મૂવી છે એ કચ્છના રણમાં શૂટ થયું છે ને રણમાં જ નાનું ગામ બનાવી આખો સેટ ઊભો કરેલો હતો અને 15થી 20 દિવસ સુધી આ શૂટ ચાલ્યું હતું. જી, જો પરિવાર સાથે જોઈ શકીએ, બાળકો સાથે જોઈ શકીએ અને આપણું કલ્ચરને લગતું મૂવી હોય, કંઈક સારો સંદેશો આપે, લોકોને, સ્ત્રીઓને આગળ લઈ આવવામાં હોય, તો એવી કોઈ સ્ટોરી હશે તો હું જરૂર કરીશ.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.